નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. શહેરમાં આવનારી 15મીએ રાજ્યમાં હેલ્મેટનો કાયદો કડકથી અમલ કરવામાં આવ્યો છે, જેમાં સુરત પોલીસે સુરતના ઉદ્યોગપતિ સાથે બેઠક કરી હતી, જે બેઠકમાં મિલોમાં આવતા તમામ લોકોને હેલ્મેટ પહેરવા સૂચના આપવામાં આવી હતી, સાથે જ અપીલ કરવામાં આવી હતી. જે અપીલમાં 45 દિવસ પહેલાંથી જે હેલ્મેટ પહેરવાની જાહેરાત કરી હતી તે અમલ કરવામાં આવી હશે, જેમાં કહેવામાં આવ્યું હતું કે આગામી 15મી ફેબ્રુઆરીથી હેલ્મેટ પહેરવાનો કાયદો કડકથી અમલ કરવામાં આવશે. અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે હેલ્મેટ વગર જનારા વાહન ચાલકોમાં મોત થઈ રહ્યા છે, જેથી ફરજિયાત હેલ્મેટ માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. 15મી ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટ પહેરવામાં આવી રહ્યું છે, ત્યારે હવે સરકારી કચેરીઓમાં આવનારા હેલ્મેટ પહેરીને આવે તે માટે પોલીસ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં હેલ્મેટ વગર આવનારાઓને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. રાજ્યના ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસની હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા છે. પહેલી વાર હેલ્મેટ વગર નિયમ તોડનારને 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. બીજી વાર 1000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. તેમજ હેલ્મેટ પહેરનારને ફૂલ આપવામાં આવ્યું છે. હેલ્મેટ પહેરીને આવનારને ગુલાબનું ફૂલ આપીને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આવનારી 15મીએ રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો આવી રહ્યો છે, ત્યારે સરકારી કચેરીઓ બાદ ક્રમશ તમામ જગ્યાએ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. ત્યારબાદ રસ્તા પર પણ દંડ કરવામાં આવશે, જેમાં 500 પ્રથમવાર અને ત્યારબાદ 1000 દંડ લેવામાં આવશે.
સામૂહિક ઉદ્યોગકારો સાથે એક મિટિંગનું બેઠકનું આયોજન હતું ટ્રાફિક અવેરનેસને લઈને. કઈ રીતની મહત્વની બેઠક કહી શકાય અને શું કહેશો?
આજે આપણા સુરત શહેરના જેટલા બી ઇન્ડસ્ટ્રીઝ છે, ડાયમંડના હોય, ટેક્સટાઇલ હોય, અલગ અલગ કારખાનાઓ હોય, તમામ એવા લોકો જો સુરત શહેર માટે માયને રાખે છે અને સુરત શહેરના વિકાસમાં સતત સતત આ લોકોનો બી ફાળો રહે છે, સહકાર રહે છે. એના બોલાવવાના પર્પસ એક એવું છે કે આ બધાના ઇન્ડસ્ટ્રીઝમાં હજારોની સંખ્યામાં વર્કર્સ આપણા કામ કરતા હોય છે, એના સ્ટાફ બહુ મોટો હોય છે. તો આ બધા અમારા લોકોનો જો બાતો છે કે હેલ્મેટ બધા લોકો ફરજિયાત પહેને, જેટલા બી ટુ વ્હીલર, કારણ કે જેટલા બી આ કારખાનાઓમાં કામ કરવા માટે આવે છે, મેક્સિમમ લોકો જો ટુ વ્હીલરવાળા હોય છે. તો આ લોકો આપણે જઈને આપણે ફેક્ટરીમાં તમામ વર્કર્સને વાત કરે કે ફરજિયાત આ લોકો હેલ્મેટ પહેરે, સાથોસાથ જેના પાસે નથી સગવડતા એના હેલ્મેટ બી આ લોકો આપે જોઈએ. તો આ આજના મિટિંગ હતી.
આપકા નામ?
मेरा नाम कैलाश हाकिम, प्रेसिडेंट फोस्टा।
आज सूरत में ट्रैफिक अवेयरनेस पे जीडी गोयनका में माननीय पुलिस कमिश्नर श्री अनुपम सिंह जी गहलोत के द्वारा एक आयोजन प्रोग्राम रखा गया। इसमें ट्रैफिक अवेयरनेस के ऊपर ये मुख्य प्रोग्राम था। हमारे सूरत की जो स्थिति, हमेशा ट्रैफिक पे लोग जो बातें किया करते थे और हम भी देखते थे, लेकिन हर्ष संघवी जी के, हमारे गृह मंत्री, उनके नेतृत्व में अनुपम सिंह जी जब से सीपी बन के आए हैं, ट्रैफिक में एक बहुत बड़ा चेंज हमें देखने को मिला है। लोगों में जो जागृति आई है, ट्रैफिक सेंस जो पैदा हुआ है, जो ट्रैफिक सिग्नल की जो व्यवस्था बनी है, मैं सूरत पुलिस का, खासकर हर्ष संघवी जी का और पूरी टीम का आभार प्रकट करता हूँ। इसी श्रृंखला में जो अभी हेलमेट के ऊपर 15 तारीख से जो प्रशासन स्ट्रिक्ट हो रहा है, मैं सभी मेरे व्यापारियों से, मित्रों से, खासकर सूरत के शहरीजनों से, जो रिस्पेक्टेड सूरत के सिटीजन्स हैं, उनसे निवेदन करूंगा कि कायदे में रहेंगे तो फ़ायदे में रहेंगे। पुलिस को बिल्कुल कोई बहुत इंटरेस्ट नहीं होता है कि हमें कोई पेनल्टी लगाए, किंतु ये हमारी सुरक्षा और हमारे जीवन का सवाल है। हमारे घर में हमारे बच्चों का, हमारे भाई जब इंतज़ार करते रहते हैं और भगवान ना करे कि कोई ऐसी घटना होती है और वो घर तक नहीं पहुंच पाते हैं, तो इसलिए सावधानी से, दुर्घटना से सावधानी भली। हम लोग सबको आगे आके सूरत के सभी उद्योगपतियों को, इंडस्ट्रियलिस्ट को, खासकर जिस फोस्टा से मैं बिलोंग करता हूँ, मेरे सभी व्यापारियों को मैं निवेदन करूंगा कि हम सबको, खासकर सबसे पहले हमारे कर्मचारियों को, हमारे स्टाफ को, हमारे घर के लोगों को हेलमेट के लिए प्रेरित करें। मेरे साथ मेरे 20 ब्रांडों के आज एक ही दिन में स्वीकृति आई है, जिन पे 25 से लेकर 100 तक कर्मचारी है, वो अपने अपने कर्मचारियों को हेलमेट वितरित करेंगे। मेरी खुद की इंडस्ट्री में भी मैंने तैयारी कर ली है। मैं सभी मेरे मित्रों को और सभी उद्योगपतियों से निवेदन करूंगा कि हमें इस पहल में आगे आना चाहिए, नहीं तो 15 तारीख बाद हमें सबको जुर्माना भरने के लिए भी तैयार रहना चाहिए, क्योंकि ये सब जुर्माना ही नहीं है, हमारी सुरक्षा का सवाल है। हमें पुलिस को कोऑपरेट करना चाहिए, हमें खुद के लिए करना चाहिए। नमस्कार।
અમારા ગુજરાતના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ દ્વારા જે પરિપત્ર કરવામાં આવેલો છે, એ પરિપત્રની અમલવારી માટે આજરોજ અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા ડીસીપી અમિતા વનાણી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબે અમોને કલેક્ટર ઓફિસ ખાતે જે સરકારી કર્મચારીઓ હેલ્મેટ વગરના આવે છે એની સામે દંડનીય કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ અમને આજરોજ મળેલી હતી. જેમાં અમો અમારી ટીમ સાથે કલેક્ટર ઓફિસ ખાતે સવારથી હાજર છીએ અને જે લોકો ખરેખર હેલ્મેટ પહેરીને આવે છે એનું અમે પુષ્પથી સ્વાગત પણ કરીએ છીએ અને જે લોકો હેલ્મેટ વગર આવે છે એમની સામે દંડનીય કાર્યવાહી ઓનલાઈન એમની વિરુદ્ધમાં મેમોની કાર્યવાહી ચાલુ છે.
કેટલી કચેરીઓમાં આવરી લેવામાં?
સુરત શહેરની તમામ સરકારી કચેરીઓ ખાતે આજે પોલીસ અલગ અલગ ટીમો બનાવીને હાજર છે અને કોઈ પણ સરકારી કર્મચારી હેલ્મેટ નહીં પહેરે તો તમામ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી તરફથી ખાસ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. એમાં ખાસ સૂચના આપવામાં આવેલી કે તમામ સરકારી કર્મચારી તથા અધિકારી હેલ્મેટ ચોક્કસ પહેરશે તથા ટ્રાફિક નિયમોનું પાલન કરશે. જેના અનુસંધાને સુરત શહેરમાં હાલ કલેક્ટર ઓફિસ ખાતે પોલીસની ટીમ સાથે વાહન ચેકિંગ તથા તેમના હેલ્મેટ પહેરે છે કે નહીં એ બાબતનું ચેકિંગ ચાલી રહ્યું છે. જે હેલ્મેટ પહેરે છે તેમને અમે પુષ્પગુચ્છ આપી એને પ્રોત્સાહિત કરીએ છીએ. જે નથી પહેરીને આવતા તેને ઈ મેમો આપી અને દંડ વસૂલી રહ્યા છે.
Bureau report, BTS news channel, Surat.